નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. રોજિંદા જીવનમાં આપણે અજાણતા એવી કેટલીક આદતો અપનાવીએ છીએ જે નેગેટિવ એનર્જીને આકર્ષિત કરે છે અને આર્થિક તંગીનું કારણ બની શકે છે. સનાતન ધર્મમાં લક્ષ્મી માતાને ધનના દેવી કહેવામાં આવ્યા છે. મા લક્ષ્મીની કૃપા વરસે તેને જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. ઘરમાં સુખ શાંતિનો વાસ રહે છે. આ જ કારણે દરેક વ્યક્તિ માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માગે છે. આપણામાંથી અનેક લોકો એવા હોય છે જે મહેનતની સાથે સાથે ખૂબ પૂજાપાઠ કરે છે, આમ છતાં હંમેશા તેઓ પૈસાની તંગીથી પરેશાન રહેતા હોય છે. વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષશાસ્ત્રમાં વ્યક્તિની પરેશાનીઓ પાછળ તેમની કેટલીક આદતો જવાબદાર હોય છે. આવી આદતોના કારણે જ લક્ષ્મી માતા નારાજ થઈ જાય છે અને ઘર છોડીને જતા રહે છે. ચાલો આ વિડીયોમાં જાણીએ કે એવી કઈ ખરાબ આદતો છે જે આપણે આજે જ છોડવી જોઈએ. મિત્રો, Vedic Gyan ચેનલ પર તમે પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી કમેન્ટ કરો. પહેલી ખરાબ આદત છે આળસ. આળસુ લોકોથી લક્ષ્મી માતા કાયમ નારાજ રહે છે. આવી વ્યક્તિને ક્યારેય પણ સફળતા પ્રાપ્ત થતી નથી અને હંમેશા તેઓ ગરીબીમાં જ પોતાનું જીવન જીવે છે. જ્યારે તમે આળસ ખંખેરશો ત્યારે જ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થશે. બીજી ખરાબ આદત છે પોતાના રૂમમાં વસ્તુઓ અસ્તવ્યસ્ત રાખવી. એ પણ દુર્ભાગ્યનું કારણ બને છે. આવા ઘરમાં લક્ષ્મી માતા ક્યારેય આવતા નથી. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ પોતાના રૂમમાં સાફ સફાઈ અવશ્ય રાખવી. રૂમની અંદર મેલા પડદા રાખવા, વસ્તુઓ અવ્યવસ્થિત રાખવી, આ બધા જ આદતો એ ખરાબ આદતમાં ગણાય છે. માટે આ બધી જ આદતો આજથી જ છોડવી જોઈએ. ત્રીજી આદત છે, જો તમે સૂર્યાસ્ત પછી પણ કચરા પોતું કરો છો તો તમારી બુરી આદતને આજે જ સુધારો, કારણ કે સૂર્યાસ્ત પછી ક્યારેય પણ કચરા પોતા ન કરવા જોઈએ. આમ કરવાથી પણ ધનના દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના પરિણામે ઘરમાં કંકાસ થવા લાગે છે. આટલું જ નહીં, વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ બગડે છે. ક્યારેય પણ ખાવાની થાળીમાં ખોરાક હેઠો ન મૂકવો જોઈએ. આટલું જ નહીં, ક્યારેય પણ હેઠા વાસણો વધારે સમય સુધી ન રાખવા જોઈએ. આમ કરવાથી લક્ષ્મી માતા નારાજ થાય છે. હંમેશા રાતે સૂતા પહેલાં તમામ હેઠા વાસણો ધોઈ લેવા જોઈએ. જે લોકો થોડી સફળતા મળ્યા બાદ ઘમંડ કરવા લાગે છે, એને નાની નાની અમથી વાતે ગુસ્સે થાય છે, તો આવી વ્યક્તિથી પણ ધનના દેવી લક્ષ્મી ઝડપથી નારાજ થાય છે, તેમનો સાથ છોડી અને જતા રહે છે. આથી કાયમ ક્રોધને કાબૂમાં રાખવો જોઈએ અને હંમેશા બીજાને માન આપવું જોઈએ.
અને મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. આજનો વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.